જોકે સમસ્યા એટલી બધી વધતી જાય છે કે ક્યાં એના સમાધાન થશે. હાલમાં રાજકોટથી જેતપુર સુધી સિક્સ લેન બને છે અને એનો પ્લાન ને ડિઝાઇન કોઈક ડોબા હોય ને એણે બનાવેલો હોય ને એવું મને લાગે, કોઈ એન્જિનિયરે બનાવ્યું હોય એવું લાગતું નથી. કારણ કે હું હમણાં જુનાગઢ ગયેલો તો લાગઠ છેક સુધી એકલા ઓવરબ્રિજ, ઓવરબ્રિજનો રોડ બનાવે છે કે સિક્સ લાઇન રોડ બનાવે છે? અને એક ઓવરબ્રિજ પૂરો થાય ને તરત બીજો ઓવરબ્રિજ ત્યાંથી સ્ટાર્ટ થાય છે, એક ઢાળ પૂરો થાય ને તરત જ. આ કઈ જાતના અકલમઠીના એન્જિનિયરો હોય છે, બુદ્ધિ વગરના, તે આટલા બધા ઓવરબ્રિજ. અને ઓવરબ્રિજ મને ખબર છે આ નાલાયકોનું પાપ છે, જેટલા વધારે કરોડનું કામ થાય એટલી કટકી કમિશન વધારે મળે. એટલે અને ઉપર ત્યાં બેઠેલા જે મંજૂરી આપે છે મિનિસ્ટરી લેવલે કે એના સેક્રેટરી, નહીં તો એને કંઈ જોવાનું નથી, નીચેથી જે થવાનું હોય થાય, પબ્લિકની જે દશા થાય, પબ્લિક એટલી બધી દુઃખી છે. અને મને તો એવું લાગે છે કે ગોંડલ ને જેતપુર રોડ ઉપર વસતા આગેવાનો, રાજકારણીઓ, નાગરિક બધા સાલા નમાલી છે, નમાલીના એક નંબરના નમાલા માણસો છે, નહીંતર આવું થોડું ચાલવા દે. સર્વિસ રોડ બનાવ્યો છે, એ સિંગલ પટ્ટીનો સર્વિસ રોડ, મિનિમમ સાત મીટર પહોળાઈનો રોડ બનાવવાનો હોય એવો કાયદો નિયમમાં જોગવાઈ છે, જેથી કરીને એક વાહન જતું હોય તો બીજું બાજુમાંથી ઓવરટેક થઈ શકે અને કદાચ એ રસ્તામાં વાહન કોઈ બંધ પડી ગયું, અટવાઈ ગયું તો એની પાછળ આખી લાઈન બંધ થઈ જાય અને બધા હલવાઈ જાય, ન પાછા જઈ શકે ન આગળ વધી શકે, કેવી દશા થાય. આ તો હાળી કઈ જાતની નમાલી પ્રજા છે. મને તેમ લાગે ગોંડલ રોડ ઉપર આ બધી નમાલી પ્રજા છે. એ એ હાઈવેના જે ગામ આવતા હોય, ગોંડલ આવે, જેતપુર આવે, વીરપુર આવે, એ બધા નમાલા માણસો હોય છે, નહીંતર કાંઈ આવું થોડું ચાલવા દે. અને પાછા એ સર્વિસ રોડની બાજુમાં પાણીના નિકાલ માટેની ગટર બનાવી છે, એની ઉપર પાટિયા ઢાંકેલા છે. હવે કોઈ દિવસ સફાઈ ક્યાંય નથી કરતા, એ કાંઈ ડિઝાઇન પહેલાં હતી જ નહીં, એ સાઈડમાં રોડની બાજુમાં જ પાણી નીકળી જતું હતું. હવે એ એમાં કચરો ભરાઈ જાય, કોઈ સફાઈ તો કરવાની નથી કોઈ દિવસ. એટલે પછી એ સર્વિસ રોડનું વરસાદનું પાણી છે ને એ સર્વિસ રોડ ઉપર ભરાઈ રહેશે અને પછી ડામર તૂટી જાય છે, એના બાપનું કાંઈ જાય, એ ફરીને પાછું રિપેરિંગ કરશે, એ નવા ટેન્ડરને નવો બધો ચાર્જ ને એ બધું સતત કરોડો રૂપિયા રાષ્ટ્રના ટેક્સના આ નીચ નાલાયકો હરામી આ જે પ્લાનિંગ કરનારા એન્જિનિયરો અને એની સાથેના જોડાયેલા સરકારમાં જે કોઈ હોય તે, કોઈને કાંઈ જોવું જ નથી. કાંઈ એક ફોર લાઇનથી સિક્સ લાઇન, એક લાઇન વધારવા માટે કેટલા કરોડનો ખર્ચો અને ખોટો પ્લાન.
કોઈ એને પૂછતું નથી કે ભાઈ આ આ આ સર્વિસ રોડ આવી રીતે હોય કોઈ દિવસ? અને હવે સર્વિસ રોડ તો એક્સટેન્ડ થાય એવું નથી, કારણ કે બાજુમાં ગટરની લાઈન નાખી દીધી, એનું એક જબરજસ્ત એસ્ટિમેટ થાય અને ગટરમાં પાણી ભરાઈ જાય, એ કચરો ભરાઈ જાય, એટલે બધું પાણી ક્યાંય બહાર નીકળી જ નહીં શકે, કારણ કે જોગવાઈ જ નથી. આ બાજુ ઓવરબ્રિજના પાટિયા છે અને એક બાજુ આ ગટરના પા આરસીસીની દિવાલ, એટલે ક્યાંય પાણી બહાર ન નીકળી શકે. એટલે ફરજિયાત રોડ ઉપર, સર્વિસ રોડ ઉપર ભરાઈ રહે અને ડામરને પાણીને આડવે એટલે સર્વિસ રોડ ભરાઈ જાય અને તૂટી જાય. હવે કાંઈક તો વિચાર કરો. તમે જોજો, આ બધાય નાલાયક નીચ બધા હરામી રવ રવ નર્કમાં જવાના છે. જ્યાં કીચડને ખદબદતું હોય ને એવી જગ્યાએ આને બધાને સ્થાન મળવાનું છે, એ લખી લેજો. કરપ્શન અને પૈસાનું કમિશન પંદર વીસ ટકા જે કાંઈ કટકી બધાય ભાગ બટાઈમાં આવતું હોય એ એ મેળવવા માટે થઈ અને આ મોટા મોટા એસ્ટિમેટને ખોટા પાપ કરે છે અને ઉપર ગાંધીનગર સુધી બધાય સહી કરી દેશે, મંજૂરી આપી દેશે. કાંઈ કોઈને જોવું નથી, કોઈ જોતા નથી, કાંઈ નહીં. ગમે એવો ડિઝાઇન પ્લાન, ઊંધા માથે પ્લાન ડિઝાઇન કરી દે તોય ઓલા લોકો ત્યાં મંજૂરીની સહી કરી દે આંખી વીંચીને. ત્યાં બધા બિન ટેકનિશિયલો ને બધા ભૂત જેવા ભેગા થયા છે, એમાં કાંઈ હારાવાટ ન હોય. ઓકે.